લગ્ન પહેલા જ રામભક્તિમાં લીન થયા બોલિવૂડના આ બે સ્ટાર્સ, તસવીરો પણ તેમની વાયરલ થઈ રહી છે. નમસ્કાર, હું છું આપની સાથે કાવ્ય શાહ અને તમે જોઈ રહ્યા છો New Gujarati News. આ દિવસોમાં અભિનેત્રી રકુલપ્રીત સિંહ અને જેકી ભગનાનીના લગ્નની ખૂબ ચર્ચા થઈ રહી છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે રકુલપ્રીત સિંહ અને જેકી આ વર્ષે ફેબ્રુઆરી મહિનામાં લગ્ન કરવા જઈ રહ્યા છે. આ સમાચારો વચ્ચે હવે કપલ મૂર્તિ રથના દર્શન કરવા માટે રામ મંદિર પહોંચી ગયું છે, જ્યાંથી રકુલપ્રીત સિંહ અને જેકી ભગનાનીની ઘણી તસવીરો અને વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યા છે. અભિનેતા અને ફિલ્મ નિર્માતા જેકી ભગનાનીએ આ તેના સત્તાવાર ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ પર રકુલપ્રીત સિંહ સાથે રામ મંદિર મૂર્તિ રથના દર્શન દરમિયાન એક ફોટો અને એક વિડીયો શેર કર્યો છે. ફોટો અને વિડીયોમાં રકુલ અને જેકી બંને રામ મંદિરની મૂર્તિના રથની સામે હાથ જોડીને પ્રાર્થના કરતા જોવા મળ્યા છે. આ સમય દરમિયાન અભિનેત્રીએ પેસ્ટલ લીલા રંગનો સૂટ પહેર્યો છે, જ્યારે જેકી પીળા રંગના કુર્તા પાયજામામાં જોવા મળી રહ્યો છે. જેકી ભગનાનીએ રામ મંદિરની મૂર્તિ રથ દર્શન દરમિયાનની તસવીરો શેર કરતી વખતે કેપ્શન પણ લખ્યું છે. જો મીડિયા રિપોર્ટ્સનું માનીએ તો રકુલપ્રીત સિંહ અને જેકી ભગનાનીના 22 ફેબ્રુઆરી 2024ના રોજ ગોવામાં લગ્ન કરવા જઈ રહ્યા છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે રકુલ અને જેકી પરિવાર અને નજીકના મિત્રોની હાજરીમાં લગ્નના બંધનમાં બંધાશે. જો કે લગ્નના સમાચાર પર જેકી કે રકુલ તરફથી કોઈ સત્તાવાર નિવેદન આવ્યું નથી. તમને જણાવી દઈએ કે વર્ષ 2021માં રકુલ અને જેકીને એક ઇન્સ્ટા પોસ્ટ દ્વારા પોતાના સંબંધોનો ઓફિશિયલ કર્યા હતા. આવી જ અવનવી માહિતી અને સમાચાર જોવા માટે જોતા રહો New Gujarati News.